નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાતમો વિષય છે ગુજરાતી, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ વીસમો. આ પાઠનું નામ છે પાંચ દાણા. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ સાતમો વિષય છે ગુજરાતી, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ વીસમો. આ પાઠનું નામ છે પાંચ દાણા. પ્રકાર છે બોધકથા. પેલો પ્રશ્ન છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પેલો પ્રશ્ન છે, ધનપાલ શેઠને આંગણે શેની છોડ ઉડતી હતી? જવાબમાં આવશે ઓપ્શન સી, લક્ષ્મીની. બીજો પ્રશ્ન, ધનપાલ શેઠે વહુઓનું પારખું કરવા શાના દાણા આપ્યા? ડાંગરના દાણા. ત્રીજો પ્રશ્ન, ધનપાલ શેઠે ચાર વહુઓને દાણા આપ્યા હતા કારણ કે? જવાબમાં આવશે ઓપ્શન બી, વહુઓની પરીક્ષા લેવા માંગતા હતા. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, પહેલી વહુએ સસરાએ આપેલા પાંચ દાણાનું શું કર્યું? બારી બહાર ફેંકી દીધા, ઓપ્શન ડી. પાંચમો પ્રશ્ન, બીજી વહુએ એ પાંચ દાણાનું શું કર્યું? પ્રસાદી ગણી એના દાણા ખાઈ ગઈ. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે, ત્રીજી વહુએ એ પાંચ દાણાનું શું કર્યું? જવાબમાં આવશે ઓપ્શન બી, એક દાબડીમાં મૂકી રાખ્યા. સાતમો પ્રશ્ન, ચોથી વહુએ એ પાંચ દાણાનું શું કર્યું? જવાબમાં આવશે ઓપ્શન બી, ખેતરમાં વાવવા માટે પિયરે પિયર મોકલી દીધા. આઠમો પ્રશ્ન, નાની વહુની દાણા વાવવાની વાત સાંભળીને ધનપાલ શેઠ નાની વહુની રાહબરી હેઠળ કામ કરવા કહ્યું, ઓપ્શન સી જવાબમાં. ત્યાર પછી નવમો પ્રશ્ન છે, ચોથી વહુ દાણા વાવવા અંગે શું માંગતી હતી? જવાબમાં આવશે ઓપ્શન એ, કણમાંથી મણ થશે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પેલો પ્રશ્ન છે, શેઠને દીકરાઓની વહુઓ વિશે શું જાણવાની ઈચ્છા થઈ? જવાબ, દીકરાઓની વહુઓ ચાલાક અને ઘર રખું છે કે નહીં તે જાણવાની શેઠને ઈચ્છા થઈ. બીજો પ્રશ્ન, શેઠ ઘરની રાણી વિશે શું માનતા હતા? જવાબ, જો ઘરની રાણી આવડતવાળી ન હોય તો અઢળક ધન પણ ખૂટી જાય એમ શેઠ માનતા હતા. ત્રીજો પ્રશ્ન છે, દીકરાઓની કઈ બાબતથી શેઠને સંતોષ હતો? જવાબ, શેઠના ચારેય દીકરાઓનું મન વેપાર ધંધામાં લાગેલું હતું, એમની હોશિયારીથી શેઠને સંતોષ હતો. ચોથો પ્રશ્ન છે, મોટા દીકરાની વહુ સ્વભાવે કેવી હતી? મોટા દીકરાની વહુ સ્વભાવે ઊંચાછડી અને છીછરી બુદ્ધિની હતી.
પાંચમો પ્રશ્ન, શેઠના કયા દીકરાની વહુ લાગણીશીલ અને લહેરી હતી? શેઠના બીજા દીકરાની વહુ લાગણીશીલ અને લહેરી હતી. છઠ્ઠો પ્રશ્ન, સૌથી નાના દીકરાની વહુ સ્વભાવે કેવી હતી? સૌથી નાના દીકરાની વહુ ચતુર અને સમજુ હતી. ત્યાર પછી સાતમો પ્રશ્ન છે, શેઠે બીજી વહુને શી જવાબદારી સોંપી? શેઠે બીજી વહુને નોકર ચાકરોની દેખરેખ રાખવાની જવાબદારી સોંપી. ત્યાર પછી આઠમો પ્રશ્ન છે, દાબડીમાંથી કાઢીને ડાંગરના પાંચેક દાણા સસરાજીના હાથમાં કોણે મૂક્યા? જવાબ, ત્રીજી વહુએ દાબડીમાંથી કાઢીને ડાંગરના પાંચેક દાણા સસરાજીના હાથમાં મૂક્યા. ત્યાર પછી નવમો પ્રશ્ન છે, શેઠે ત્રીજી વહુને શી જવાબદારી સોંપી? જવાબ, શેઠે ત્રીજી વહુને રસોડાની જવાબદારી સોંપી. ત્યાર પછી દસમો પ્રશ્ન છે, શેઠે મોટી વહુને શી જવાબદારી સંભાળવા કહ્યું? જવાબ, શેઠે મોટી વહુને ઘરની સાફ સફાઈની સાફ સુફીની જવાબદારી સંભાળવા કહ્યું. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ છે, નીચેના પ્રશ્નોના ઉત્તર ત્રણ ચાર વાક્યોમાં લખો. પેલો પ્રશ્ન છે, વહુઓનું પારખું કરવા શેઠે કઈ યુક્તિ વિચારી? તો તેના જવાબમાં આવશે, વહુઓનું પારખું કરવા શેઠે એક યુક્તિ વિચારી. તેમણે ચારેય વહુઓને બોલાવી દરેકને ડાંગરના પાંચ પાંચ દાણા આપ્યા. એ દાણા કાળજીપૂર્વક સાચવી રાખવા અને માંગુ ત્યારે પાછા આપવા કહ્યું. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, ધનપાલ શેઠના સૌથી મોટા દીકરાની વહુએ ડાંગરના દાણાનું શું કર્યું? ધનપાલ શેઠના સૌથી મોટા દીકરાની વહુને સસરા ઝીણા જીવના લાગ્યા. તેણે ડાંગરના પાંચ દાણા લઈને બારી બહાર ફેંકી દીધા. સસરાની વાતનો મર્મ તે સમજી શકે નહીં. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે કે બીજા દીકરાની વહુએ ડાંગરના દાણા વિશે શું વિચાર્યું? સસરાએ આપેલા ડાંગરના દાણાને બીજા દીકરાની વહુએ મામૂલી ન ગણ્યા પણ પ્રસાદી ગણી સ્વીકારી લીધા. સસરાએ દાણા પાછા માંગશે ત્યારે કોઠીમાંથી આપી દેવાશે એમ માની તે દાણા ફોલીને ખાઈ ગઈ. એ પણ સસરાની વાતનો મર્મ સમજી શકી નહીં. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, શેઠે નાની વહુને કોઠારનો કારભાર સોંપતા શું કહ્યું? શેઠે નાની વહુને કોઠારનો કારભાર સોંપતા કહ્યું, દીકરી, મને ખાતરી થઈ છે કે તું આ ઘરની લક્ષ્મી છે. તારા હાથમાં આવેલી સંપત્તિ વધતી જ જશે. તું જ મારા ઘરને સારી રીતે સાચવી શકીશ. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, તમને કઈ વહુની ચતુરાઈ ગમી? શા માટે? મને નાની વહુની ચતુરાઈ ગમી, કારણ કે નાની વહુ કરેલ અને ચતુર છે. એનામાં શાણપણ છે. હાથમાં આવેલી સંપત્તિને કેવી રીતે વધારવી એનો ઉપાય એ જાણે છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર છે, નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો. પેલું વાક્ય છે, એ દાણા જતન કરીને સાચવી રાખજો. આ વાક્ય ધનપાલ શેઠ બોલે છે. ત્યાર પછી બીજું વાક્ય છે, એ દાણા તો તે દહાડે જ પૂરા થઈ ગયા. આ વાક્ય ધનપાલ શેઠની મોટી બે વહુઓ બોલે છે. ત્રીજો પ્રશ્ન, સસરાજી મેં એ દાણા બરાબર સાચવીને રાખ્યા છે. આ વાક્ય ધનપાલ શેઠની ત્રીજી વહુ બોલે છે. ત્યાર પછી ચોથું વાક્ય છે, સસરાજી એ દાણા લાવવા માટે આપને મારા પિયર ગાડા મોકલવા પડશે. તો આ વાક્ય ધનપાલ શેઠની સૌથી નાની વહુ બોલે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ છે, નીચેના વિધાનોના કારણો લખો. પહેલું વાક્ય છે, ત્રીજા દીકરાની વહુએ દાણા ત્રીજા દીકરાની વહુએ દાણા દાબડીમાં સંઘરી રાખ્યા કારણ કે ત્રીજા દીકરાની વહુએ દાણા દાબડીમાં સંઘરી રાખ્યા કારણ કે સસરાજી જ્યારે પાછા માગે ત્યારે દાબડી ખોલીને તરત પાછા આપી શકાય. ત્યાર પછી બીજું વાક્ય છે કે શેઠે નાની વહુને ઘરનો સઘળો કારભાર સોંપ્યો કારણ કે શેઠે નાની વહુને ઘરનો સઘળો કારભાર સોંપ્યો કારણ કે નાની વહુમાં ઘર સંભાળવા માટે જરૂરી શાણપણ, ચતુરાઈ અને ઠરેલપણું હતા. ત્યાર પછી પ્રશ્ન નંબર છ છે, પાઠના આધારે નીચેની ખાલી જગ્યાઓ પૂરો. પેલી ખાલી જગ્યા છે, વહુઓનું ખાલી જગ્યા કરવા માટે શેઠે એક યુક્તિ વિચારી કાઢી. તો ખાલી જગ્યામાં આવશે પારખું કરવા માટે, બીજી ખાલી જગ્યામાં આવશે ડાંગર, ત્રીજી ખાલી જગ્યામાં પિયર, ચોથી ખાલી જગ્યામાં કોઠાર અને પાંચમી ખાલી જગ્યામાં આવશે સૂઝ અને સ્વભાવ. ત્યાર પછી સાતમો પ્રશ્ન છે, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે શબ્દો આપેલા છે તે શબ્દોની જોડણી સુધારીને શબ્દ લખીએ તો શબ્દ આ પ્રમાણે લખાશે: ગણતરી, દીકરો, હોશિયારી અને નિરાત. ત્યાર પછી આઠમો પ્રશ્ન છે, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. પેલો શબ્દ છે વેપાર, તો તેનો સમાન શબ્દ ધંધો, વ્યાપાર. બીજો શબ્દ છે ઠરેલ, તો તેનો સમાન શબ્દ ડાહ્યું, શાણું. સંપત્તિ તો ધન, દોલત. લહેરી તો આનંદી, તરંગી. ત્યાર પછી શબ્દ છે સૂઝ, તો તેનો સમાન શબ્દ સમજ, કુશળતા. શોભા તો પ્રતિષ્ઠા, આબરૂ. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. પેલો શબ્દ છે દૂર, તો તેનો વિરોધી શબ્દ નજીક. આવડત તો બિન આવડત, ચાલાક તો ભોળ, સમજુ તો મૂર્ખ, ઠરેલ તો ઉછાંછળું અને સુખી તો દુખી. ત્યાર પછી દસમો પ્રશ્ન છે, નીચેના દરેક શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. પેલું છે ઘરની સ્થિતિ પ્રમાણે વ્યવહાર કરનારી સ્ત્રી, ઘર રખું. બીજું સ્ત્રીના માતા પિતાનું ઘર, પિયર. અગિયારમો પ્રશ્ન છે, નીચેના દરેક રૂઢિપ્રયોગનો અર્થ આપી તેનો વાક્યમાં પ્રયોગ કરો.
પેલું છે જીવ પરોવી દેવો, તો તેનો અર્થ થશે એકચિત થઈ જવું. વાક્ય, સાસુએ સો સાસુએ સોંપેલી ઘરની જવાબદારીઓમાં વહુએ જીવ પરોવી દીધો. બીજું છે લક્ષ્મીની છોળો ઉછળવી, તેનો અર્થ થશે પુષ્કળ પ્રમાણમાં ધન હોવું. વાક્ય, ધનપાલના ઘરમાં લક્ષ્મીની છોળો ઉછળતી હતી. ત્યાર પછી ત્રીજું છે ઝીણા જીવના હોવું, તેનો અર્થ થશે સંકુચિત મનના હોવું. વાક્ય, રાધાનો પતિ ઝીણા જીવનો હતો. ત્યાર પછી ચોથું છે કણમાંથી મણ થવું, તો તેનો અર્થ થશે થોડામાંથી વધારે થવું. વાક્ય બનાવ્યું છે, આપણે કરકસર કરીએ તો કણમાંથી મણ થતા વાર ન લાગે. ત્યાર પછી પાંચમું છે વાત માંડીને કહેવી, તેનો અર્થ થશે વાત વિગતવાર કહેવી. વાક્ય, સાસરેથી પિયર આવેલી દીકરીએ માને સાસરાની વાત માંડીને કહી. ત્યાર પછી બારમો પ્રશ્ન છે રેખાંકિત વિશેષણોનો ક્રમ એના પ્રકારમાં પ્રકારના બોક્સમાં લખો. પેલું છે કે શેઠને ચાર દીકરા હતા, વિશેષણ છે ચાર, તો તેનો પ્રકાર થશે સંખ્યાવાચક ચાર. ત્યાર પછી બીજું વાક્ય છે એ દાણા તો તે દહાડે જ પૂરા થઈ ગયા, તો એ વિશેષણ એ છે, તો તેનો પ્રકાર છે દર્શકવાચક, તો અહીં આપણે ક્રમ નંબર બે આપવાનું. ત્યાર પછી ત્રીજું છે કે હું મારી તો સી વાત કરું, તો સી વિશેષણ છે, તેનો પ્રકાર છે પ્રશ્નવાચક. ત્યાર પછી ચોથું વાક્ય છે સારા છોકરા સૌને ગમે, તો તેમાં વિશેષણ છે સારા અને તેનો પ્રકાર છે ગુણવાચક. ત્યાર પછી તેરમો પ્રશ્ન છે વાક્યમાંથી ક્રિયા વિશેષણો શોધીને ખાલી જગ્યામાં લખો. પેલું વાક્ય છે રાહુલ છેક નજીક આવ્યો, ક્રિયા વિશેષણ નજીક. ત્યાર પછી બીજું વાક્ય છે રૂપા રડું રડું થઈ ગઈ, તો તેમાં ક્રિયા વિશેષણ છે રડું રડું. ત્રીજું વાક્ય સાહેબ હજુ આવ્યા ન હતા, વિશેષણ હજુ. ચોથું વાક્ય તમારા પૈસા ના લેવાય, તેમાં ક્રિયા વિશેષણ ના. અને પાંચમું વાક્ય છે હું કદાપી ખોટું બોલતો નથી, આ વાક્યમાં ક્રિયા વિશેષણ છે કદાપી. ત્યાર પછી ચૌદમો પ્રશ્ન છે નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો, તો શબ્દકોશ પ્રમાણે ગોઠવીએ તો આ પ્રમાણે આવશે જતન, જરાક, જવાબદારી, જીવ અને ઝીણું. ત્યાર પછી પ્રવૃત્તિઓ છે, તેમાં પૂરક પ્રવૃત્તિમાં પેલો પ્રશ્ન જોઈએ. નીચેના વાક્યોમાંના ક્રિયાપદો ઓળખી તેના પ્રકારો લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે વાક્યો આપેલા છે તેમાંથી આપણે ક્રિયાપદ ઓળખી અને તેનો પ્રકાર પણ લખવાનો છે. પેલું વાક્ય છે રાજકુમાર બેઠો, ક્રિયાપદ બેઠો અને પ્રકાર છે અકર્મક. ત્યાર પછી બીજું વાક્ય ગાંધીજીએ ટુકડો ફાડ્યો, તો તેમાં ક્રિયાપદ ફાડ્યો, પ્રકાર સકર્મક. ત્રીજું વાક્ય છે મહારાજે દેવશંકરને ભાત પીરસ્યા, ક્રિયાપદ પીરસ્યા, પ્રકાર દ્વિકર્મક. ચોથું વાક્ય છે જીવરામ ભટ્ટ જમ્યા, ક્રિયાપદ જમ્યા અને પ્રકાર અકર્મક.
પાંચમું વાક્ય, મહારાજે સેનાપતિને આજ્ઞા કરી. ક્રિયાપદ આજ્ઞા કરી, પ્રકાર દ્વિકર્મક. છઠ્ઠું વાક્ય, વહુએ સાસુમાં આગળ ચાડી ખાધી. તો ક્રિયાપદ ચાડી ખાધી અને પ્રકાર છે સકર્મક. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, સૂચવ્યા મુજબ કરો. તેમાં પહેલો પ્રશ્ન છે, તમારા વડીલો પાસેથી કહેવતો સાંભળી અહીં લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં કહેવત છે તમારા વડીલો એટલે કે તમારા દાદા દાદી કે નાના નાની, મમ્મી પપ્પા, તેના પાસેથી તમારે કહેવત સાંભળી હોય તે કહેવત તમારે અહીં લખવાની છે. ચાલો મેં લખેલી કહેવતો જોઈએ. પેલી, ઉતાવળે આંબા ન પાકે. બીજું, ઝાઝા હાથ રળિયામણા. ત્રીજું, ખાલી ચણો વાગે ઘણો. ચોથી કહેવત, ન બોલવામાં નવ ગુણ. પાંચમું, બોલે તેના બોર વેચાય. છઠ્ઠું, સાપ ગયા ને લીસોટા રહ્યા. ત્યાર પછી બીજો પ્રશ્ન છે કે આ કહેવતોના અર્થ તમારા શિક્ષક પાસેથી જાણો અને લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે આપણે કહેવતો પેલા લખી હતી પાંચ કહેવતો, તે કહેવતનો અર્થ જાણી અને તમારે અહીં લખવાનો છે. પેલી કહેવત છે, ઉતાવળે આંબા ન પાકે. તો તેનો અર્થ થશે ઉતાવળ કરવાથી કોઈ પણ કામ સારી રીતે થઈ શકતું નથી. ત્યાર પછી બીજી કહેવત છે, ઝાઝા હાથ રણિયામણા. તેનો અર્થ થશે વધુ માણસો કોઈ કામમાં લાગી જાય ત્યારે કામ ઝડપથી અને સારું થાય. ત્યાર પછી ત્રીજી કહેવત છે, ખાલી ચણો ઘણો વાગે. તો તેનો અર્થ થશે જેનામાં ઓછી આવડત હોય તે વધુ ડહાપણ બતાવવાનો દેખાવ કરે. ત્યાર પછી ચોથી કહેવત છે, ન બોલવામાં નવ ગુણ. તેનો અર્થ થશે અમુક જગ્યાએ અમુક વાતમાં ન બોલવું જોઈએ. ત્યાર પછી પાંચમી કહેવત છે, સાપ ગયા ને લીસોટા રહ્યા. તો તેનો અર્થ થશે કે કાર્ય પૂરું થયા પછી પણ તેના સંસ્કારો રહી જવા. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, આ કહેવતોના વાક્યોમાં પ્રયોગ કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે પાંચ કહેવતો હતી તેના આપણે વાક્યમાં પ્રયોગ કરવાનું છે. તો ચાલો પેલી કહેવતના આધારે આપણે જોઈએ. કાકા અમારે ત્યાં લગ્નમાં આવવા માંગતા ન હતા, તેથી તેમણે માંદગીનું બહાનું કાઢ્યું. બીજી કહેવતના આધારે આપણે વાક્યમાં પ્રયોગ કરીએ. પિતાએ પોતાના પુત્રને કામમાં ઉતાવળ કરતો જોઈને સલાહ આપી કે બેટા, ઉતાવળે આંબા ન પાકે. ત્યાર પછી ત્રીજું, જે કામ એક માણસથી થાય તે ક્યારેક અનેકનો સાથ મળતા વધુ સારું ને ઝડપથી થઈ શકે છે. કહેવાય છે કે ઝાઝા હાથ રળિયામણા. ત્યાર પછી ચોથું, એનામાં ઝાઝી આવડત ન હોવા છતાં કોઈ પણ વાતમાં એને સલાહ આપવાની ટેવ પડી ગઈ છે. સાચું જ કહ્યું છે કે ખાલી ચણો ઘણો વાગે. ત્યાર પછી પાંચમી કહેવતના આધારે છે કે વાક્ય બનાવ્યું છે કે અમુક વાતોમાં આપણને કંઈ ખ્યાલ ન હોય ત્યારે બોલવું જોઈએ નહીં, એટલે કે ન બોલવામાં નવ ગુણ.
વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ સાતમો વિષય છે ગુજરાતી, તેમાં પાઠ વીસમો પાંચ દાણા, આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો પૂરા કરીએ છીએ. આગળની કાવ્યના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું કાવ્ય એકવીસ ની અંદર, ત્યાં સુધી આવજો.